નાકમાં નહીં, નાકમાં નહીં, નાકમાં વયો ગયો, નાકમાં વયો ગયો.
નાકમાં તું મારશો મારશો. હેલો મિત્રો, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો તમને બધાને Happy Holi ને ધૂળેટી જે તમે ગણતા હોય, તો તમને બધાને Happy Holi. તો આપણે ફિલહાલમાં જાગી ગયા છીએ, આખું બાઈકું લાલ ચોળ થઈ ગયું છે, કેમ કે રાતે બે વાગે હતો, પાંચ વાગે રોજુ રાખવા જાગ્યો, પછી છ વાગે સૂતો અને પાછો નવ વાગે જાગી ગયો. આમ તો રમજો એ તો કાંઈ નથી. રાતે જો અહીંયા ધીંગાણો કર્યો છો, જો કેટલા જ ફૂટી જાય. તો મિત્રો અમે છે ને ફાઇનલ નીકળી ગયા છીએ અમે, એટલે હું ને ફુગા. જો આ રીતે તો કંઈક જુગાડ કરવો પડ્યો. પછી આમ જો અહીંયા રાખી દીધી છે ડોલ ને માથે આપણે બાંધી દીધી ઓટની ને થોડાક ઘણા અહીંયા કરી દીધા. ને હવે આપણે જઈએ છીએ જયપાલ પાસે. ઓકે, અહીંયાથી જવાનું છે મિત પાસે. ઓકે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને આજ તો ભૂકા જ કાઢવાના છે, નકરે એન્જોય એટલે એન્જોય જ કરવાની છે. તો વ્લોગમાં બન્યા રહેજો ને વ્લોગ તો તમને આજ તો પૂછવાનું થતું જ નથી, મજા આવે તો લાઈક કરજો, મજા આવશે આવશે ને આવશે, તેને આવવું જ પડે. તો મિત્રો આપણે તો ફિલહાલમાં આવી ગયા છીએ આપણો જુગાડ લઈને અહીંયા જયપાલ પાસે. જયપાલભાઈ ગાડી બારી કાઢે છે, ફોન કાઢી લો. એટલે ફોન કાઢો એલા. હે હું ને એમ થોડો નાખું મારો. તો આમ જો મિત્રો અમે પૂગી ગયા છીએ મિતના ઘરે. આમ જો જયપાલભાઈ પરેશને ધોવા. હું છે ભાઈ મજામાં? શું હતું?
એ મને રહ્યો, આને આને આપણે ન્યા છે. માર માર.
સાટા ઉડે આમ ખબર નથી પડતી. તો મિત્રો અત્યારે મિશન કરવા જાય છે. મિત્રો આમ જો ઘરના ને ઘરના નહીં પણ બહારના ને બહારના ભરી દીધા છે આપણે. સમજો આ Colour લીધો થોડો,
આપણે જાય છે ઓલી બાજુ.
પેલો રંગ મારી તરફથી. આમ જો આમ જો આમ હોવું જોઈએ. ચલો અત્યારે ભૂતર બાબા બનીને જાય છે અને જયપાલી જાય છે ને. આમ જો આમ જો ભૂતર બાબા બની જાય છે. એ ભાઈ આમ જો અત્યારે આપણે જયપાલભાઈ છે ને એને આમ જો પ્રેમથી રંગ ગુલાબી લે,
જો હું Holi રમતા શીખવાડું હું તમને.
કઈ નથી.
આને Holi કહેવાય.
એમ નહીં, જો આને કહેવાય.
એ ઊભો રહી.
એ એ અહીંયા જો અહીંયા જો આમ જો જયપાલ ને કે નાકમાં લોહી બોય નીકળી ગયું છે, પણ આમ જ મારવાનું. આ છે સમજા આમ ભાઈ આલે
શાંતિ ને ડોલે ડોલે મારો. શાંતિ રાખો, શાંતિ. આને કેતો ફરી ઊભો નહીં ના
નહીં આવે છે એને રાખો કે
એક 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 એક
ઘડીક શાંતિ રાખીને એલા ભાઈ, આને રેવા દે, એ રેવા દે, નાકમાં વયું ગયું પાણી, નાકમાં વયું ગયું રે.
ભાઈ નાકમાં કડી ગયું છે. ફરી વાર આપણે રંગવા જઈએ છીએ. હાલો હાલો.
નંબર. તો મિત્રો
ગૂંચવાઈ ગયા આમ જો વાર, આમ જો વાર જો.
ઓ એલા જો દાને દાને ઉપર કેસર નું નામ ને હવે જયપાલ નો ગાલ.
દાને દાને એ રેવા દે, રેવા દે, ઈ રેવા દે, નાકમાં નો જાય, ધ્યાન રાખજો.
એ એટલે Holi છે એમ. એ હજી ઓલા ઓલી બાજુ ગાલ, ઓલી બાજુ ના ગાલ છે એલા, એલા ગાલ છે બાકી હજી.
પણ હવે પણ ઓલી હવે જવાનું છે પણ એલા ભાઈ,
મિત્રો આમ જો પૂરેપૂરો કુકડો બનાવવાનો છે.
પેલા જવાનું છે. આ નો સુધરે છોકરા ભાઈ, કાઢવા દે.
એટલે બંધ. તો મિત્રો વિસલાન ઘરે જઈ છે, ઈ કોણ વિસલો ઈ મને નથી ખબર. લ્યો ટેલેટ ફૂટી ગઈ.
હવે મારતો નહીં એલા ભાન કહી દે ને પરિયા.
હાલે મારી.
લો પૂરો થઈ જાય. હાલો હાલો હાલો. લાઈક નહીં કરતા, શેર નહીં કરતા, સબસ્ક્રાઇબ નહીં કરતા, સબસ્ક્રાઇબ નહીં કરતા. મને મને નહીં સોલે મને
આ વિડિયો બનાવે એને કહું એટલે તું કેમ ભાઈ છો ભાઈ
આમ જો અમિતભાઈ.
મને નો હોય
તો ઉપડાવ નો એલા ડોફા તું કે બોલ આ તો આ બાજુ કરો.
નહીં, હું ભણું.
હાલે નથી, વિશાલ નથી. એ ત્યાંથી નથી કાઢવી એલા ભાઈ, અહીંથી હાલ ને.
અહીંથી હાલો રાખો, આ ખાંચામાં જાવ છો.
એ કા તો આમ જો મિત્રો અમે અહીંયા આવ્યા હતા Colour લેવા માટે. આમ જો Colour લીધા ને બે ત્રણ ડીકીમાં નાખી દીધા. હવે આપણે નીકળી ગયા છીએ અહીંથી. ના ભાઈબંધ આપણો ગાડી એકાડે છે ને ગાડીની હાલત જુઓ ખાલી, આમ રાખો પગ, આમ જો કાંઈ ઘટે નહીં એવી હાલત થઈ ગઈ ને. આમ જો આ Colour તો ફૂલ આપણો મેન છે, પાકો લીધો Colour. તો મિત્રો બ્લોગમાં બિના રહેજો ભાઈ, કઈ બે શબ્દ કેવો નથી કે વાહ ગજબ બેજતી. મિત્રો આમ જો ટ્રાફિક તો ઓછું છે હોળીને કારણે, બધા રમતા હોય ઘરે ઘરે. આ સામે જો કાળો ઘોડો જાય છે ને હવે શું કેવું મારે કઈ કેવા જવું નથી. હાલો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફ્રી આવે ને ની હાવ. મિત્રો આમ જો અમે જઈએ છીએ પાછો મેં બ્લોગ ચાલુ કરી દીધો ને, આપણા ઓફિસ વાળો રોડ છે. જો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ ને આમ જો આમ જો Colour
હે ક્યાંય ન જાય, કેમ ફોન કરે?
જો મિત્રો Colour તોડી. હા છે તો ખરી, મને એમ કે ખાલી આવ્યું છે તો ખરી.
એ બે ખાલી જરી કે ગોળી પાણી નાખીને આમ કરે એટલે હાથ થઈ જાય.
એ આય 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 આય, મજા આવશે. અહીંયા અહીંયા.
ઓઇલ નથી, ઓઇલ નથી, ખાલી Colour.
ઓઇલ ઓઇલ નથી, ઓઇલ નથી,
એ ઓઇલ લાવવું છે
ઓઇલ નથી એલા ભાઈ.
મિત્રો. આમ જો આમ જો આના ભાઈબંધ ને રહી ગયો છે અત્યારે ભાઈબંધ ને.
પાર્થિવભાઈ, પાર્થિવભાઈ,
આ મારો
Colour colour colour
હા
Colour માપા મીટર મીટર
એ લ્યો તો, એ લ્યો તો કાનાભાઈ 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 પાકો નથી ભાઈબંધ.
પાકો નથી એલા,
પાકો જતો હોય તો હાલે.
પાકો નથી. Colour નો ગયો એટલે
આમ જો
નાકમાં નહીં, નાકમાં નહીં, નાકમાં વયો ગયો, નાકમાં વયો ગયો.
નાક માર તું તું મારશો હું મારશો હું. આમ જો ઓલા રંગીન આમ નીકળી જશે ને મારું કવર રંગીન થઈ ગયું. આમ જો મોટા ભિખારી હેલા આવે છે, માંગ
અરે પાલદાર કાકા ઘરે છે કે?
માંગવા વાળા આવે છે પાછળ. જો મફતની. તો મિત્રો ભૂતળ બાવાથી નીકળી જાય છે પાછા. આમ જો જયપાલભાઈ ની આગળ જાય છે, પાછળ દોડા જાય છે. હવે જ્યાં જાય છે આમ જો અહીંયા Holi હાલે ફૂલ Holi Holi હો જાઉંગી.
બધે જો આ બધે હવાણું કરે છે, આ બધે બેસી જશે હવે આપણા યુટ્યુબર.
મારે આમ જો કવરમાં Colour છોટી જાય બાપરા.
હારું એ તાર પપ્પાને કે બ્લુ Colour નો કરાવી નાખ્યો મેં.
હું શું અહીંયા કઈ કઈ કહેતા નહીં પાછા. ઓ વયું ગયો વયું ગયો, થોડું થોડું રહ્યું.
હું શું છે?
આમ જો Colour કાઢ્યો છે આપણા વાય રાખ્યો.
નયન નયન
હા આમ જો આમ જો હા મિત્રો હજી આમ જો જો તમે ખાલી આ તો ટ્રેલર હતું એ સ્લો મોશનમાં જો મિત્રો.
ઉભો, મારો ચાલુ કરી દો.
હવે તમે તો મિત્રો આમ જો આપણે હવે નાવા આવ્યા છે ને આમ જો આ બધા આમ જો આમ
એ નળી આપી દે ને, આપણે ડોલ ભર લઈ.
આમ જો રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે.
અરે રંગ બરસે ભીગે ચુનર રંગ બરસે, ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે.
મિત્રો, આમ જો આમાં આવી ગયા છે.
મારો ભાઈ.
શું છે? હાલો પરેશભાઈ, અમે જઈએ.
અમે બે જાય છે ઘરે.
હાલો દયાનભાઈ, હાલો મિતભાઈ, હાલો કાનાભાઈ, મળ્યા બધા. ઓકે, તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે સીધા જઈશું ઘરે. હું જયપાલ મારતાલી. મિત્રો, જયપાલને છે ને અત્યારે રસ પીવો છે, પણ મારે તો રોજ છે, એ પીવો તો હાલશે. સમજો મિત્રો, આમ જો આપણે જઈશું હવે. જયપાલભાઈ અહીંયા છે અને આમ જો અહીંયા પોલીસ વાળા ઊભા છે. ભલે ઊભા, તારે વાંધો નહીં. અને આમ જો નકરા Holi વાળા જ દેખાય. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, બધા Holi વાળા જ દેખાય તમને દાદા. સમજ્યા? વાળ જોવો મારા.
મળ્યા.
હાલો હવે જયપાલભાઈ બાય બાય કહી દઈ.
હા, હારું હાલ.
કમો ચાલો જયપાલભાઈ, આજનો દિવસ કેવો ગયો?
હા, હારું હાલો, મળ્યા. મસ્ત, એક નંબર. તમારો?
બસ એક નંબર, કઈ ઘટે નહીં. મિત્રો મિત્રો જયપાલભાઈ બ્લોગ જોયા આવો ફટાફટ, મારો જોઈને પછી.
હારું હાલો. હા, આનો છે ને મારો છે.
હા તો મિત્રો હાલો આપણે ઘર ભેગી ના થઈ, હવે બહુ રમાઈ ગયું છે આજ.
તો હાલો મિત્રો, આપણે ઘર પહોંચી.
મિત્રો આમ જો આપણે અત્યારે આવી ગયા તો ઓફિસે, તમને ખબર ન હોય આમ જો કહી દઉં, અહીંયા ઓફિસે આવ્યા હતા. આપણે ભેગું કોણ બેઠો જો, રોજનું છે ભાઈ, રોજનું ફિલિંગ આ પૂરા મેરા દિલ.
રોજનું છે અમારે.
તો મિત્રો કઈ અલા જયપાલભાઈ કે બે શબ્દ કેવો તમે?
તો મિત્રો, બે શબ્દમાં તેવું છે, નવો આપણે વ્લોગ મૂકી દીધો. ઉપર ઉપર ચાલુ રાખજો જરાક બે મિનિટ.
શું છે એલા તું હાલો આ વ્લોગ મૂકી દીધો છે.
નવો વ્લોગ મુકાઈ ગયો છે, તો જરાક વન એક્સમાં તમને દેખાડી દઉં. તો આ જો,
તો મિત્રો આમ જો આપણે ઓફિસે આવી ગયા છે ને ફિલહાલમાં આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખ્યો. કેવું કરે? સારું રે, સારું રે.
સારું.
બે શબ્દ કહી ગયો તો આપણે ઓલા વ્લોગ એન્ડિંગમાં કહેવાનું.
તો મિત્રો, હવે મળી પાછા જલ્દી બીજા વ્લોગમાં. જો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ન ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા બીજા વ્લોગમાં. Thanks for watching.